આપણા શરીરમાં ત્રિદોષ હંમેશા સમ રહેવા જોઈએ, એટલે કે વાયુ, પિત્ત અને કફ. આપણા ત્રિદોષ છે તે હંમેશા સમ રહેવા જોઈએ, પરંતુ આમાંથી કોઈ પણ એક દોષનું વધઘટ થશે તો એને રિલેટેડ રોગોના જન્મ થશે. તો આજે આપણે પિત્ત પ્રકૃતિવાળા માટે વાત કરવાની છે કે તેને કયા ત્રણ શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. જો તે ધ્યાન રાખશે, જો તે આ ત્રણ શાકભાજી નહીં ખાય તો એના શરીરમાં પિત્ત નહીં વધે, અને અન્યથા જો એને ખ્યાલ નથી અને તે શાકભાજીનું સેવન કરે છે તો એનું પિત્ત ધીરે ધીરે વધતું જાય છે, પરિણામે અલ્સર જેવા ભયાનક રોગો પણ થઈ શકે છે. એના વિશે આજે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ, જય ધન્વંતરી. મિત્રો, આપણા શરીરમાં પિત્ત દોષ હંમેશા સમ રહેવો જોઈએ, એટલે કે ન વધવો જોઈએ કે ન ઘટવો જોઈએ, તે સમ રહેવો જોઈએ. પરંતુ અમુક લોકોની તાસીર એવી હોય છે કે તેને હંમેશા પિત્ત એટલે કે acidity વધતી જ હોય છે. તે કાંઈ પણ ખાય અને acidity વધી જાય છે. એની એક જ ફરિયાદ હોય છે કે હું કાંઈ પણ ખાઈ નથી શકતો, નથી તીખું ખાઈ શકતો, નથી તળેલું ખાઈ શકતો, કાંઈ પણ ખવાઈ જાય તો તરત જ મારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધી જાય છે. પરંતુ એક વખત પિત્ત તમારા શરીરમાં થાય એને સંપૂર્ણ મળ દ્વારા બહાર કાઢવું પડે, અન્યથા જો તમે તે ન કરી શકો અને ખાવા પીવામાં તમે ભૂલ કરો તો તમારા શરીરમાં પિત્ત દોષ ક્યારેય કાબૂમાં રહેતો નથી. તો આપણે ત્રણ શાકભાજીની વાત કરીએ, ભીંડો, અડદની દાળ અને રીંગણાનું શાક. આ ત્રણ શાકભાજી એવા છે કે જે તમારા શરીરમાં પિત્તનું પ્રમાણ વધારે છે, એટલે કે પિત્ત દોષ વધારે છે. હવે આપણને ખ્યાલ નથી અને આપણે અમુક લોકોને રીંગણા પુષ્કળ ભાવતા હોય, અમુક લોકોને અડદની દાળ અને બાજરાનો રોટલો ભાવતો હોય, અમુક લોકોને અડદની દાળ ખૂબ ભાવતી હોય, અમુક લોકોને ભીંડાનું શાક પ્રિય હોય છે, તો અમુક લોકોને રીંગણાનું શાક પ્રિય હોય છે. પરંતુ એને એ પણ સમજવું પડશે કે મારી તાસીર કઈ છે. મારી તાસીર જો પિત્ત પ્રકૃતિ છે તો મારે આ ત્રણ શાકભાજીનું સેવન નથી કરવાનું, અન્યથા એનો પિત્ત દોષ વધતો જાય છે. જો પિત્ત દોષ કાબૂમાં ન આવે તો તમારા શરીરમાં અરુચિ, બેચેની, મંદાગ્નિ, કામ કરવાની ઈચ્છા ન થાય, તમારું શરીર હંમેશા તપેલું રહે. તમે થર્મોમીટરથી માપવા જાઓ તો તમને ટેમ્પરેચર બિલકુલ ના આવે, ગુસ્સાનું જોર વધે. અને એમ છતાં પણ તમે નથી સમજતા અને તમે નથી ઓળખી શકતા તમારા પિત્તને, તો અમુક લોકોને અલ્સર થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. અલ્સર એટલે ચાંદા પડવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. પેટમાં બળતરા થવી, આંખોમાં બળતરા થવી, આંખો લાલ રહેવી, માથું ભારે ભારે રહેવું, અડધું માથું દુખવું, આ બધા પિત્ત દોષના લક્ષણો છે. તો આપણે પિત્ત દોષ કાબૂમાં રાખવું હોય તો ખાવા પીવામાં પુષ્કળ ધ્યાન રાખવું પડશે. આ ત્રણ શાકભાજી તો કે રીંગણા, અડદની દાળ અને ભીંડો. એની સાથે બીજું શું ધ્યાન રાખવાનું છે કે તીખું, તળેલું, આથાવાળું, ખટાશ, ખારું, ખાટા અથાણા, ખાટું દહીં, ખાટી છાશ, બાજરો, આ બધું તમારે થોડોક સમય પૂરતું નથી ખાવાનું. જ્યાં સુધી તમારો પિત્ત કાબૂમાં ન આવે ત્યાં સુધી તમારે આ બધી વસ્તુનું સેવન ન કરવું જોઈએ. જો તમે નહીં સમજો, પરેજી નહીં પાળો, સતત એલોપેથી દવાઓ લીધા કરશો અને તમે નકરું ખાવા પીવામાં ધ્યાન નહીં આપો તો તમારો પિત્ત દોષ કાબૂમાં આવતો નથી. આપણે દવાઓ વગર પિત્તને મટાડવું હોય તો આપણે પરેજી પાળવી જ પડશે. ઘરગથ્થુ એક પ્રયોગ જણાવું તો કાળી દ્રાક્ષના પંદર દાણા લેવાના છે, રાત્રે પલાળી દેવાના છે, સવારે એ દાણા ફૂલી જશે, એને પાણીમાં ચોળી દેવાનું છે, ત્યારબાદ એ પાણી ગાળી લેવાનું છે. અડધો કપ સુધી તે પાણી ગાળી ગળી જાય પછી એમાં થોડોક ધાણાનો પાવડર અને થોડોક વરિયાળીનો ભૂકો, આ બંને મિક્સ કરીને એ પાણી સવારે નૈણા કોઠે પી જવાનું છે. આનાથી તમારો પિત્તદોષ ધીરે ધીરે શાંત થવા લાગશે. આ એક ઘરગથ્થુ સરસ મજાનો પ્રયોગ છે. અન્યથા તમે ત્રિફળાનું સેવન કરી શકો છો, અવિપતિકર ચૂર્ણ છે, શતાવરી છે, જેઠીમધ છે, આ બધા ચૂર્ણના સેવન પણ કરી શકો છો. પરંતુ આપણે ઘરે કાળી દ્રાક્ષનો પ્રયોગ કરીશું તો પણ આપણને પિત્તદોષ કાબૂમાં આવી જશે. જે લોકોને પિત્તની સાથે કફની સમસ્યા છે એ લોકોએ કાળી દ્રાક્ષનો પ્રયોગ ન કરવો જોઈએ, કારણ કે કાળી દ્રાક્ષ સ્વભાવે ઠંડી છે, એનાથી એનો કફનું પ્રમાણ વધી શકે છે. અન્યથા જે લોકોને પિત્ત પ્રકૃતિ છે, જે લોકો acidity, hyperacidity પીડાઈ રહ્યા છે, એ લોકોએ કાળી દ્રાક્ષનો પ્રયોગ કરી શકાય છે. અન્યથા થોડીક પરેજી અને થોડુંક ખાવા પીવામાં ધ્યાન, આ બે વસ્તુનું મિલન કરી લેજો એટલે તમારા શરીરના પિત્તદોષના મુદ્દા શાંત થઈ જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.